હેલો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે જમવા માટે, પંજાબી જમવા માટે આવી ગયા છીએ. હોટલનું નામ છે પટેલ પંજાબી ધાબા. હું અહીંયા ગત્તુ બેઠેલા છે, ફોન ઘુમાડે છે એન્ડ કુમુદ પણ આવેલી છે, એ તમને બતાવું. એ વેઇટ કરે છે જમવાનું ક્યારે આવે.
ઓર્ડર લઈ લેને.
હે હું
આઈ ગયા તું, આઈ ગયા ત્યાં ઓર્ડર આપી છે ને.
કોઈ આવે તો આપી ને.
આ આમ એક રખડે, એક આમ રખડે.
હે હું ક્યાં
ઓર્ડર લેવા કોઈ આવતું નથી.
એને ભૂખ લાગી છે.
કેપ્ટન આપણે મંગાવીએ.
એ ટોપી.
હે
બોલે ને.
હા, એ ઓર્ડર લે.
બોલાવો ને આન કેવું. ચલો ગૌતમ ઓર્ડર આપે છે ગાઈસ.
પટેલ પંજાબી સ્પેશિયલ, પટેલ પંજાબી. બે નાન આવવા દો.
બે નાન,
પનીર કઢાઈ નાની મંગાવો.
છાસ, છાસ કે એક માઝા,
મારે થમ્સઅપ.
એક માઝા, એક છાસ, એક થમ્સઅપ.
કઢાઈ નાની મંગાવી ને,
કઈ કઈ કઈ
નાની કઢાઈ હો. આ પટેલ પંજાબીમાં આવી તો
પટેલ સ્પેશિયલ નહીં, નહીં નાની.
એ જ ભાવે, બીજું નહીં મજા આવે,
એ જ એ જ તે, બીજું નહીં ભાવે.
બીજું નહીં મજા આવે.
ના ના પટેલ સ્પેશિયલ. હા એ
એ આ ગયે દેખ.
બહુ મોટી આવી પટેલ સ્પેશિયલ, મોટી થાળી આવે, દુકાને આવે, ત્યાં આવે, એ આવે.
હા તે ભલે ને,
એટલે પટેલ સ્પેશિયલ નથી મંગાવવું.
ભલે ને,
ત્રણ જણામાં ખૂટશે એ.
ગાઈસ કુમુદ ના પાડે.
ભલે તઈને જે ભાવતું હોય ને ખાવાનું. દો નાન,
ત્રણ નાન, પેલા બે નાન ને પછી એક નાન.
બ્લોગ ચલ રહા હૈ મેરા, यूट्यूब પર આએગા તો.
એક છાસ, એક માઝા, થમ્સઅપ.
તાર પાપડ મંગાવવાનો કુમુદ, તમારે પાપડ ખાવાનો?
હા, મારે
માની ખાવાનો.
એક પાપડ
એક પાપડ.
શેકેલો, તળેલો નહીં આપતા.
દો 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 દો.
હા,
ના, વહી વહી આए.
જલ્દી લેતા આવો હવે.
સબ્જી આવી ગઈ છે, આ તો બહુ બાળી દીધો. ગૌતમે ચાલુ કરી દીધું છે જમવાનું.
કીધું કે જો આવે.
ગાઈસ, તમે શું ખાઓ છો ગૌતમ? તમે શું ખાઓ છો? હે
હમ પટેલ પંજાબી.
પાપડ આપો ને. શું નહીં આવી?
क्यों ऐसा कर रहा है?
કુમુદ તો ગુસ્સે થઈ છે. ચલો ગાઈસ, હવે હું બી જમી લઉં. ગાઈસ, ગૌતમ મંચુરિયમ લેવા ગયા છે. અમે લોકોએ જમી લીધું છે. અહીંયા બાજુમાં જ છે
શું લેવા?
મંચુરિયમ. મમ્મી માટે મંચુરિયમ લેવા ગયા છે. કુમુદને નીંદર આવે છે. કીધું હાફ હાફ કીધું, હાફ મંગાવવાનું, હાફ.
ફૂલ કીધું બાપુ, ફૂલ કઈને આવ્યો. જે લેવાનું છે ને કે કયું લેવાનું છે તારે?
કટકા આઈસ્ક્રીમ એક બટ કિતના કેટલાનો આવે?
હા, तीस का तीस का આઈસ્ક્રીમ कर दे, दो मावा मलाई, એક મેંગો.
આ ત્રીસ કા દે દે. કયો કયો કલર?
ગાઈસ, આ લોકો રમણ ભમણ કરે છે. મારી મેંગો
આઈ આ ઓલી હંગામા નથી બે, હંગામા છે, હંગામા આપે છે ભાઈ, બે હંગામા.
કુલ્ફી નહીં,
પીગળે ને બહુ દૂર જવાનું છે.
આઈસ્ક્રીમ નથી, આ તો કુલ્ફી છે. મેં ગાઈસ
એ આપે આપે, ઊભી તો રે, અમારે હાટું ન લેવો
તારે તારે ખાવું છે.
તો
એ તો કાન વાળી કોણ ઊંઘ આવે છે મને.
હું છે તો એ ઊંઘા ઊંઘા પછી બધું ખાવું બધું છે. ગૌતમે આજે મંચુરિયમ ની બે ગોળી ખાય એવું લાગે.
એ કઈ નહીં, આઈસ્ક્રીમ જો આવું આમ જો મસ્ત, આ મને બહુ ગમે. બધી સખ્ત છે તારા છે.
તો બધો બધો રોલ લઈ લે.
દોઢસો ગ્રામ આપી દે.
પચાસ રૂપિયા.
થોડાક દાલ ભૈયા જ્યાદા
દાળ તો નથી વધારે કીધું ને તે ગૌતમે કીધું પચાસ નું કીધું.
એવું છે.
તો સરસ.
ગાઈસ, ગૌતમ શું કરે છે?
તાળી કાઢું.
હે?
તાળી.
એટલે
દારૂ.
એનું શું કહેવાય?
તાળી.
એક્સપિરિયન્સ બોલ્યા.
હમ હાલે પીવા.
ગૌતમે પેક બનાવે છે અને મને પણ પાય છે.
બનાવી નાખ્યા, બનાવી નાખ્યા, પીવા માંડે.
બે ફૂલ થઈ જઈશું તો.
હુઈ જવાનું. ડટ્ટી સટકી જાય ને તો હુઈ જવાનું.
ચલો ગાઈસ, જેને પણ પીવું હોય એ આવી જજો.
ડટ્ટી સટકી જાય એટલે હુઈ જાય.
આ ખાલી આમ કઈ ખાવા પીવા નહીં હારે, ચાખણું ન હોય,
ન હોય.
ઓનલી ફોર પીવાનું જ. હે,
પીવામાં ન કરો રે એમને.
કેમ તમે મારું પી જાઓ?
હા, પીવામાં ન કર રે એમને.
ચલો ગાઈસ, તમારે કારેલાનો જ્યુસ પીવું હોય તો આવી જાજો.
હેનું હેનું
કારેલાનું કડવું કડવું ગૌતમ પરાણે પાય છે.
કારેલાનું છે. ફાંકા મારવામાંથી ઊંચી ન થતી.
આમ જો, કેવું લાગે કે કમેન્ટ કરજો બધા.
મોસંબીનું છે, મોસંબીનું ફ્રેશ જ્યુસ છે.
કારેલાનો જ્યુસ લેવા મોસંબીનો હોય તો મને ન્યા નો પાય. બહુ કડવું લાગે છે.
લાય, મૂકી દે, લાય લાય.
કારેલાનો જ્યુસ પીવી ને તો આમ શું કહેવાય, શરીરમાં કાંઈ રોગ ન રહે, આપણું શરીર તંદુરસ્ત રહે.
હા, લાવો, લાય લાય, તાર નથી પીવું, લાય.
પછી અઠવાડિયે મારે બે ત્રણ વાર હોસ્પિટલ જવું પડે, એટલે કારેલાનું જ્યુસ પી લો. તમને લોકોને ભાવે તો આવજો મારા ઘરે કારેલાનું જ્યુસ પીવું. ગૌતમ તો બે ગ્લાસ ઢોળી ગયા. અરે શું પડ્યું?
તો તું પી.
આ પોટલી કેવી લાગે?
તાળી છે, તાળી.
એ તાળી એટલે મને રાસ ને મને નથી ખબર.
દારૂ જ આવે.
તો તાળી ખાવાના આવે,
હું તાળી ખાવાના, હું તાળી ખાવાની આવે? કઈ તાળી આવે ખાવાની?
આમ લાંબુ લાંબુ જડવું હોય ને.
હા,
થોડું થોડું નાખો, પરાણે પીવું પડશે.
મારામાં નહીં, તારામાં જ તે.
નહીં હો, મારે નથી પીવું એટલું બધું.
થોડુંક જ છે, નાખ હવે, એટલે આટલું મારું મોઢું નથી બગાડવું.
નહીં, હા, પ્રસાદી કહેવાય આ, સણામત કહેવાય.
પી જા,
ના, એ તમારા આમ તમે સણામત લેવું પડે. લ્યો ને, લ્યો ને.
પીવા માંડ હવે નાટક કર્યા વગર.
નહીં નહીં, આટલું તો પીવું જ પડશે. અધો ગધો પીમનો ગધો. લાવો ને, કહું તો મારા આમ છે, સણામત કહેવાય આ પ્રસાદી.
એટલું મને દાઢે નો જો તો કેટલું એમાં
તે ગ્લાસ તે એક ગ્લાસ તો ઢોઈ ગયા, હું દાઢે નો લે.
એટલો તો હું દારૂ નો, આની કરતા વધારે તો દારૂ નાખીને પેક બનાવું.
હે, તે દી કોરે કોરું છે, જેમાં નાખો એટલે આખું ભરાય. પેટ ફૂલ થઈ ગયું.
તાળી પીવાથી પેટ ફૂલ જ થઈ જાય.
હજી બદામ ખાવાની.
નાટક ચાલુ કર્યા.
ચલો ગાઈસ, હવે આપણે ડસ્ટબિનમાં નાખશું.
ગાઈસ નહીં આવે, તું નાખીએ જા.
તમે નહીં નાખો,
અરે નાખીએ.
તમારે મારી હેલ્પ કરવી જોઈએ.
હમ
એની કરતા ન્યા પીને એવો તો કચરો વધી ગયો ઘરમાં. ન્યા પીનો ભાઈ ગ્લાસે નો બગડે,
આ ગ્લાસ હારે આવે ગ્લાસ હતા.
ઈ નો મજા આવે પ્લાસ્ટિકના. ચલો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે.